ભારતથી હજારો સપના લઈને લોકો america જતા હોય છે. ગુજરાતીઓનું પ્રમાણ પણ ત્યાં વધારે છે. american ડ્રીમ્સને સાકાર કરવાની આશાએ ડોલરિયા દેશમાં જતા એ લોકોમાં હવે ફફડાટ છે અને ભયાનક વાસ્તવિકતા એક જે છે એ બધાની સામે છે. અમેરિકામાં ભારતીય મૂળના નાગરિકો સતત હિંસા અને નફરતનો ભોગ બની રહ્યા છે. ફરી એકવાર એક ભારતીયને ગોળી મારી અને એને મારી નાખવામાં આવ્યા. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. અમેરિકામાં વધુ એક ગુજરાતીની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી. બારડોલીના રાયમ ગામના પચાસ વર્ષીય રાકેશ પટેલની આરોપીએ ઘાતકી હત્યા કરી. રાકેશ પટેલ અમેરિકામાં સ્થાયી થઈ અને મોટેલના સંચાલન કરી રહ્યા હતા. વર્ષોથી આ કામ કરતા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ આવતા જ ખબર પડી ગઈ કે અમેરિકામાં આવું કેવી રીતના થઈ રહ્યું છે, જેમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે એક વ્યક્તિ એ કસ્ટમર બની અને ત્યાં આવે છે અને પછી રાકેશભાઈની એકદમ નજીક આવી અને એને ગોળી ધરબી દે છે. પણ આ કોઈ પહેલી બનેલી ઘટના નથી. રાકેશભાઈ સાથે જે થયું એ અત્યારે ચર્ચાનું કેન્દ્ર હોઈ શકે, સેન્ટરમાં હોઈ શકે, પણ છેલ્લા બે ત્રણ મહિનાથી આવી ઘટનાઓ સતત આવી રહી છે. દસ સપ્ટેમ્બરના રોજ ટેક્સાસ રાજ્યના ડલાસ શહેરમાં પચાસ વર્ષીય ચંદ્રમૌલી બોબ નાગમલ્યાની હત્યા કરી દેવામાં આવી અને એ પણ સામાન્ય નજીવી બાબતને કારણે. ત્યાં એ જે કામ કરી રહ્યા હતા, એક વોશિંગ મશીન તૂટી ગયું અને પછી બે લોકો વચ્ચે બબાલ થઈ અને એ વિવાદને કારણે એમને મારી નાખવામાં આવ્યા. આની પહેલાં ઓગણપચાસ વર્ષીય ગુજરાતી મહિલા કિરણ પટેલ દક્ષિણ કેરોલિનામાં રહેતા હતા. પેટ્રોલ પંપમાં તે કામ કરતા હતા. ઓગણીસ સપ્ટેમ્બરના રોજ સ્ટોરમાં લૂંટના ઈરાદે ત્રાટકેલા લોકોએ એમને ગોળી મારી અને મારી નાખ્યા. અને આવી તો અનેક ઘટનાઓ છે, આનું લિસ્ટ ખૂબ લાંબુ છે. અત્યારે પ્રશ્ન એ થાય છે કે અહીંયાથી ભારતથી જે બહુ જ બધા સપના લઈને ત્યાં જાય છે, ત્યાં આનો ભોગ બને, પછી આખો પરિવાર વિખેરાઈ જતો હોય છે. ભારત પણ આ વિષય પર કંઈ ગંભીરતા લે એવા પ્રયાસો અને એવી વાત વિપક્ષના નેતાઓ અહીંયા કરી રહ્યા છે. અત્યારે વિપક્ષના નેતાઓ સતત ટ્વીટ કરી અને આ ઘટનાને કેન્દ્રમાં રાખી અને કહી રહ્યા છે કે ભારતે આ વિષય પર ચર્ચા કરવી જોઈએ, america સાથે વાત કરવી જોઈએ, કારણ કે ભારતના લોકો ત્યાં સુરક્ષિત નથી. શક્તિસિંહ ગોહિલે આજે ટ્વીટ કરી અને સરકારને એક્શન લેવા માટે કહ્યું. ભારત આ વિષય પર ગંભીરતા લે એવી વાત પણ કરવામાં આવી. અત્યારે એ વિડીયોઝ પણ ખૂબ વાયરલ થઈ રહ્યા છે કે જે વિડીયોઝમાં દેખાઈ રહ્યું છે કે ભારતીયો સાથે ત્યાં શું થઈ રહ્યું છે. હવે ભારત આમાં કેવી રીતના એક્શન લે છે જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.